હા, એક નંબરનો માલ થયો છે. આ પેલા મૂળીએ વાયો તું તે શાપ સમળાઈ શાપ બળી ગયું શાપ. એટલે ખાતર કેટલું ઠોસ્યું છે. રોજ ખાતર ટ્રેક્ટર ટ્રેક્ટર લાવું છું, મજૂરી કરવી પડે. તો 45,000નું ખાતર ઠોસ્યું છે, થોડું મફત થાય તો. હા, એ તાજી તમ થઈ છે, હજી તો થોડી મોટી થઈ જાય મસ્ત. અહીં મોટી આટલી લોબી છે. ખર્ચો કરવો નહીં, બસ મૂળીઓને ઘેર બેઠા બેઠા કોઈ આમ આમ જોવું છે કે મારે તો કોઈ થયું નહીં, બધું બળી ગયું. અલ્યા પણ મજૂરી 45,000નું ખાતર ઠોસ્યું તો મફત થાય. આ કોરે મટક તાર ઓમ વાઈ દીધો, આમ બોધી કાઢ્યો છે તે કોઈ ભૂંડળું ભૂંડળું રોજડું બોધડું કોઈ આવે જ નહીં. અને શોક આવે તો શર્ટ લઈને સોટી રે પાછું. તો મજૂરી કરવી પડે, 24 કલાક રહેવું પડે, થોડું મફત થઈ જાય. ઓહોહોહોહો. આ બે બગડી ગયું છે થોડું સંભળાય. આ થોડું ઘણું તો બગાડ રહેવાનો થાય ને, આ તો મફત થોડું થાય તાન. થોડો ઘણો બગાડ તો થાય તો તાને, પણ વાંધો નહીં. એ તો 2 લાખનું તો વેચી માર્યું છે અને હજી તો 4-5 લાખનું થાય એવું છે.
આહોહોહો. આ ટેકરા સડ્યામ સડ્યામ હા સડી ગયો છે. હવે ગયા ડોશી બોઘા પાડે છે કે ડોહા તમે શાક લાવતા નહીં, લાવતા નહીં. તરસે લાજી છે પાછી. મને જવા દે, પેલી હોમી ઓયડી દેખાય છે. કાળુભાઈ કોકી દૂધી વાળી છે તે થોડી વેણતા હોય આલુ તો વળી જવા દે. હણન તરસે બહુ લાજી છે. મને તો હા સડી ગયો છે મારો. હારું શું કરવું હવે? કાળુબા હોય તો હાજર હારી વાત છે, કારણ કે દૂધીનું શાક કરવું છે તે આજ લેવા આવ્યો છું. છેઠ હેઠતો હેઠતો આવ્યો છું, પણ હા સડી ગયો છે, પણ પોકવા આવ્યો છું. ઓહો હો હો હો, મારે હારી જબરી દૂધી થઈ છે ને, લોબી લોબી ગોળ ગોળ છે ને મતો. કાળુબા મોય શેક નહીં, હવે લેવી પછી દૂધી મારા. ઓહો હો, વાહ ની તાર વાટી સર અડવું તો નહીં પાછું, નકા કોલસો થઈ ગયો પાછો, બળી રાખ થઈ ગયો પાછો. ઓય ઓય દૂધી લઈ લે આમાં હાલ હવે. અને જવા દે, રાગ રાગ વાટી જવા દે. તો બોયડી ઓયડી ઉપર પાછા ભેગા થાય તો કાળુબા. હા હા, હારું પાણી તો ઓય હારું ઘણું પાણી આવશે ને, પણ તો વાજ પીવા દે પાછું. તરસો જવા થયો છો ને. હા, તો જવા દે હવે. ઓહો, તારની વાર છે પણ હારો કરંટ મેલે કે. ઓહો, મારા હારો કાળુભાઈ કરંટ મેલે છે ને, જાવ લઈને જવું પડશે પાછું. ચોટે રહ્યો તો પાછો ડોશીના મારા શાક આવવા પડશે ને. તમારે ઓહો, મારી બેટી દૂધી તો જબરી થઈ છે ને. ઓહો હો હો હો, અરે દૂધી તો જબરી છે, કુણી કુણી મખાણ જેવી છે ને.
ઓહો, શું બેઠા હો છો મુરભાઈ હો?
આહા કાળુબા,
કોને બોલાયા તમારે?
અરે આ ભાઈ શાક કરવા કશું નહીં તે વળી મૂકું જવા દે કાળુબાના ખેતરમાં.
એ ગામડો પેલા ત્યાં મળે ઘણું એમ, આ લારીઓમાં ઘણું મળે નીકળો આમ. આ મજૂરી કરે છે, તમે નીકળી પડ્યા હોય. હજી તો કુણું લવાક છે, હજી તો નહીં થયું, દૂધું આવ્યું જ નહીં, મોટું થયું જ નહીં ને. શું આવી ગયા તમે?
અરે થોડું ઘણું હાલા કે શાક કરવા એટલું તો હાલા થોડું.
આ કોને કોને બોલાયા તમને આવી ગયા?
આ તો આવતો તો તે ઓ ડોશી બોખા પાડવા કરતી હતી, ઓર આવ્યું તે મુકુર જવા દે કાળુભાઈ દૂધી વાળી છે તે લેતા આવો. પણ હારી દૂધી તો હારી છે તમારે, કુડી કુડી મખણ જેવી છે ને.
કોની જ હજી નહીં આવી મેળ, હજી હજુ થોડું આવડી આવડી થઈ શકે એટલે 15 દાડા પછી આવી ગયો શાંતિથી.
ચાલશે અમાર તો, પૂંપરા છે તો શાક કરવા છે અમાર તો.
ના ના, હાલ દવા છોટી છે, રોકાણ છોટી છે મોય. હાલ ના અડ છોડ,
ઓહો જબરી જબરી છે ને દૂધી તો.
એ તો જબરી છે, એ તો હાલ આવડી જ છે, હજી તો મોટી આવડી થાય તારે લઈ જજો તો.
પણ અમાર ડોશી બેહન આવડી તો ગાડી થઈ જાય.
પણ તમને કોને બોલાયા જ હોય તે હેડે આયા જ હોય.
અરે ભાઈ હું આવતો તો તે હોર આવી મને કા શાકભાજી લેતો જાઉં, જબરું કરી દે ને માતા બધું બળી સમળી સાફ થઈ ગયું છે ને. તમારે તો સારું છે, હારું કાળુબા.
એટલે વેલા ભાજી ના તું આમ આમ બહાર નીકળતું આમ આમ હતો આ બધું.
અરે ભાઈ શાંતિ શાંતિ હેડું છું.
અલ્યા મજૂરી કરી છે તું જો વચ્ચે પહેરી ગયો ને મોય અંદર.
હારું દૂધી તો હાલવી પડશે પાછી. ઓહો આ બાજુ જબર થઈ જા કાળુબા, આ બાજુ મોટી મોટી છે ને.
નહીં મોટી.
ઓહો જબરી છે ને મોટી તો.
અલ્યા વકલ લાગશે અડે તું જો તે અડે. અલ્યા દવા સોટી છે હમણાં હાલ હમણાં મરી ગયા હમણાં હાલ હમણાં થોડું.
એ તો હું ધોઈ નાખો પણ થોડી હાલો કે શાક કરવા તો હાલો.
અલ્યા નેની નેની છે, જોતો નહીં, હજી તો વાર છે, હજી તો ઉતારીએ નહીં.
ઓહો અરે જબરી છે ને દૂધી તો આવી જ પડશે કાળુબા, થોડી શાક કરો તો આવી પડશે.
જો પૈસા પૈસા લાવ મોટા પૈસા આ લેવા આવ્યો તો તે
પૈસા પૈસા તો આવા વગર સોતી લાવું, ડાયરેક્ટ હું તો પોસરો આવ્યો છું વાયકણ.
મફત તો થોડો મળે તને હોય, મજૂરી કરી છે
હલો શાક કરવા તો આલુ પડશે કે પૈસા પૈસા તો લાવ્યો ને. પોસનો સિક્કો હતો પણ ગુદું કોડું છે, ફાટી ગયું, દેખડી ગયો. હા
એમ ના ચાલે, નીકળવાનું કરો તમે લુફાળ આવી ગયા છો તો હોય કે હાલ હમણાં ઘૂસડું કઈ ના હમણાં હાલ હમણાં
શાક કરવા તો હાલો કાળુબા.
આખો દાડો હોય 24 કલાકનો હોય બેસી રહ્યો છો ને હોય આવી ગયા છે લેવા મફતનું લેવા, થોડું મફત થોડું મળી જાય કોઈ. નીકળવા કરજો તમે સોના માના હમણાં હાલ હમણાં મગજ જતું રહ્યા હમણાં હાલ ઘૂસડું કરીને હમણાં ભોય આવી ગયો હમણાં હાલ.
આ કાળિયો દાઢા સારો માનતો નહીં, પણ કોક તો કરવું પડશે મારે. આ બાજુ ગરાક તો આવશે કે લેવા પાછા. આ બાજુ તો હેડો તાન તો ઓયડીમાં બેહું છું તો.
હેડો આ કોણું કોણું છે હજી નીકળો બહાર હેડો.
હારું ભાઈ બે કળીએ હાખો તાન તમે તાન જોઈએ છીએ સેવી નહીં હાલતા. ઓયડીમાં જ બેહું, ગરાકની જ વાટ જોઈ રહ્યો, સેવા ગરાકે લેવા આવું છું પાછા. જવા દે ઓયડીમાં જ બેહું તો.
હા જાવડી જાય બધું ધોત્યું પાછું ભાઈ હમણાં સોટી રહ્યા હમણાં હાલ બધું ધોત્યું બચ્ચું મેલીને જવા પાછા.
આ વાયરમાં જો તે પહેરી ના જાઓ તમે હોય. આ વાયર હું કાં બોધ્યા છે?
કરંટ જબર મેં તમે અમન પાળવા જ કર્યા છે.
ઓહો પાછા સોટી જાઓ હમણાં હાલ, સોટી હમણાં હાલ, હમણાં હાલ પેલા બળીને હમણાં પેલા એના જેવા થઈ જાઓ. હા, સાવડી નીકળો, ધોત્યું બોત્યું ભાઈ ખલાઈ રહ્યા તો પાછું.
સાવડી જવા દે. હા, ખોય તો વારો આવશે તમારે.
ના, મજૂરી કરી મફત નહીં પાકતું. આઈ ગયા છો તે.
અમારે થોડી જ લેવી હતી કા. હેડો.
હા, ડોશીને ખવડાવજો. આ આઈ ગયા પાછા વળી મફતનું સાટી ખાવા. મજૂરું કરવું નહીં, બસ આઈ જવું છે. લ્યો, મફત નહીં પાકતું, આઈ જાય લેવા પાછા. મજૂરી કરવી પડે તો આઈ જોઈ છે. આ લુખવાળ ગોળી આઈ ગયા પાછા ફટ લઈને મોય લેવા. આ જોયું નહીં ને આ તો કૂણું કૂણું છે. અલ્યા કૂણું કૂણું છે, મફત થોડું પાછું તો કોઈ આ ખાતરના બાતર હોય નાશ્યું છે ને વળી એને આવી જાય છે લુખવાળ. આવા ને આવા આવા લુખવાળ આવી તો આમાં આખો દાડો બગાડી નાખે છે. પાછા વળી કોઈ છે ડોશી, કોઈ છે દૂધી ખવડાવું, કોઈ છે તાજી કરી ડોશી. ઓય અમે હુકાઈને બંધ થઈ ગયા હોય મજૂરી કરી કરીને પાછા વળી કોઈ ડોશી કોઈ છે ખવડાવી છે દૂધી. મફત દૂધો થોડો પાકે છે. મજૂરો કરવું નહીં અને રૂપિયો લાયા નહીં પાછા વળી અને આવી ગયા છે. ખાતર બધે કેટલી ટ્રીટમેન્ટ કરી છે, થોડું મફત થાય.
ઓહો હો હો, આ કોક આયા છે ઘરા ઘર લાગા પછી. પછી આયા ભાઈ.
અમે તો દૂધી માતા આવ્યા છીએ પેલા કાનુભા હેતરમાં.
હા, કાળુબા હેતર વાળા છે.
અમે વેપારી છીએ દૂધીના, દૂધી અમે લઈ ટ્રાન્સફર કરીએ છીએ.
એવું છે?
હવે અમે કાનુભા હેતરમાં દૂધી લેવા જવું છે.
પણ વાત હોભળો કે મારી.
આમ બોલો.
અરે દૂધી તો નહીં બરોબર પાછી. શાપ કોવાઈ જશે અને જીવડો ને બીવડો શાપ કોસી ગયો છે, એવી તમે લઈ જાઓ.
એવું તો અમારે તો ફોન આવ્યો તો તે દૂધી જોવા જઈએ છે, લેવાની છે દૂધી.
પણ દૂધી તો સાપ સંભળાઈ જશે પાછી, એ તો ના લેવાય. વેપારીમાં તો એવું પૈસા પૈસા મળતા છે એવો ભાવ.
અરે કશો વાંધો નહીં, હવે જોઈએ તો ખરા, અમે જોઈએ ગમશે તો લેવું, ન કોઈ નહીં.
લેવા તાર હેતર બતાવું યોન તાર,
હા તો તમે હેતર બતાવો અમારું.
પણ પાછી લેતા જ નહીં પાછા. એવી તો ના લેવાય, એવી તો સાપ બધું બગડી ગયું છે. મને તે દાડ આલી નથી. હા ખાતું હવે સેવા લઈ જાય છે હા ઘરાક હું જોઉં છું.
સારું શેઠ, હારો મોને તો આવું કહેતા તે શું કરશું?
પેલા જોવા જ જતા રહીએ પેલા.
હા તો પેલા જોતા અહીંયા હાલો.
જોતા આવીએ, ચાલો.
કાનુભા હારી વાત તો લેવું, ન કોઈ નહીં.
હા હા, આ રહ્યું હેતર છે.
ના, હેતરમાં જતા આવીએ.
જોજો આડે તો પાછા તે દાડ સોટી રહ્યો તો ભોય પડે તો લાફ લઈને ભોય પડે તમે હાલ.
અરે હેતર છે. હા, કરંટ મેલેલો છે.
ઓવા કરંટ બારંટ તો નહીં મેલે કે પાછો?
જોજો.
હા ના, કરંટ નહીં મેલે ભાઈ.
બરો બરો બરો.
જાવડી આવો ભાઈ. જોજો હા, દોટ્ટા બટ્ટા ફાટી જાય એવું જ પાછું. જાવડી નીકળો.
લે, આ બધું મારે ભરાઈ ગયું છે.
ના થઈ ના
લે,
અલે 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 બધું પડી.
ચો બધું આ બધું મેલ્યું છે તમે કરંટ ના બળન બધું હેઠા પાડવા.
આન્યું એ તને આન્યું.
વાહ, આ રહ્યું હે તો થાયનું તો મારા હરક કયાનું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. દૂધીનો દૂધ પૂછશે પેલા.
દૂધી દૂધી જો, દૂધી જોવી પડશે.
અલ્યા, પણ હું કહું છું ભાઈ,
બિહારમાં તો હારો બેઠો છો હો.
બેહાન તો હાનો છે,
બિહાર હારો બેઠો છો.
આવી દૂધી ના લ્યા હોય પાછી.
બેહાન તો હાનો છે હાનો.
શામ હું થયું તમારે વળી?
પછી મારો દવા ચોટી છે, એનો ખવાય નહીં આવું તો.
કેમ ના?
દૂધી તો હાની જ દેખાય છે,
દૂધી તો હારી છે. હવે કાપો તો સાફ ફેસો ફેસો નીકળી જાય આમાં બધું કીડા બીડા બધું જીવડા બીવડા બધું આવું ખવાતું હશે આપણે.
હા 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 હા, હારી હારી દૂધી છે હો.
દૂધી તો હાની દેખાય છે. છે છે દૂધી હાની દેખાય છે. હા જો,
ભાવ મળશે, ભાવ હોય એનો ભાવ મળશે હો.
હા ભાવ મત છે. હા તો
ભાવ મળશે હોય એનો.
અરે હારી હારી કરી રહ્યા છે. ઓ તો નહીં લેવા દેવાની પાછી.
દૂધી જો હાની છે,
તે દાડ મને કિલો દૂધી માજી તોય આલી નહીં. હા ખાવા
દૂધીનો બેહાન તો હાનો છે. જો છે
એ તાવ ભાઈ ઉપરથી હારી જ દેખાય, પણ મોં તો બધું સાફ થઈ ગયું છે, મોં તો કોઈ નહીં, જીવડા બીવડા બધું મોં કેટલું છે મોય ખવાતો. હા હું પણ
પેલા કાર્બન બોલાવ, ના હોય તો કાર્બન બોલાવો, પેલા ભાવ બાવ નક્કી કરીએ પછી.
હાલ આવશે તો કાર્યો બોડાર તો હાલ આવશે,
કાનુમાં છો નથી કે કાનુમાં દેખાતા નથી.
થઈ જાય હેતર કારુબા.
આવશે તો આવશે, બેહી રહ્યો છે બોયડી બોયડી થળમાં.
દૂધીનો બેહાન તો હાનો છે, હાનો
લે મુળિયા કોરા લઈને આવી લે તો પાછો.
હાનો છે.
અલ્યા ના પાડી દે તો પાછો ભાઈ આવી ગયો, પાછો બેસી ગયો.
અલ્યા આ ભાઈ આવતા હતા કી દૂધી લાય દૂધી લાય, મુકો
ભાઈ કોમ ધંધો છે કે નહીં?
કાનુબા,
હેડા વળી મારે ભેગો મેળ પડી જાય બસો લાવ.
કાનુબા
એક નંબર દૂધી છો તમારી.
હે તો મજૂરી કરે છે, થોડું મફત પાકે છે
કાનુબા અમે વેપારી છીએ, ટ્રાન્સફર કરીએ છીએ દૂધી, ગાડી બની લે છે.
એવું છે.
એટલે કે હવે કાનુબા નીકળ ખેતરમાં વાયેલી છે.
પણ આ ભાઈ તમે આ દૂધી ના ચાલે એ બાજુ
કેમ ના ચાલે?
અમારે ત્યાં એટલે જોવા છે
ના ચાલે, આ દૂધી આ બાજુ જ વપરાય છે, એટલે તમારે ઓછો ભાવ મળશે.
અમારે તો વિદેશ લઈ જવાનું છે, વિદેશ.
પણ ઓછો ભાવ મળશે, હું મારી વાત સમજો ના પાછા, ઓછો ભાવ મળશે.
આ બેન કોક લફડું લાગે છે, ઝઘડો થયેલો છે, એમાં લેવા દેતા નહીં યાર.
કોણ કારણો ઝઘડો થયેલો લાગે છે, કારણ કે આ પેલો માણસ લેવા દેવા ના પાડે છે.
ના પાડો છે.
જે બે વાત કરવા દો પછી આપણે જોઈએ.
પછી
ચાલે જ નહીં આવી તો પછી. વાહ,
અમારે તો ગાડી ભરી જવાની, અમારે તો આની દેવાની, એટલે વાંધો ના આવે.
આમાં મોટી મોટી ફેક્ટરી જાય એટલે અમારે ચાલી જાય.
આવી દૂધી તો ગધાડાઈ નાખો, આવી તો દૂધી વાત કરો છો ને તમે બહુ છોટી હોય ને.
હા મુળિયા ના ખબર પડે ભાઈ, તમારે શું કરવાનું કેજો.
અમારે તો લેવાની જ છે, ડાયરેક્ટ માલ ગોડાઉન.
અમારે લેવાની.
ખાતર બાતર નાખ્યું છે નહીં કોઈ એવું કોઈ દવા કોઈ પેલું નાખ્યું? આ તો મસ્ત તમે ખાહો તો આમ મોજ પડી જશે.
હા ભાઈ, હું શું કઉ છું, કાલ જ દવા છોડતો હતો, પંપ લઈને ફરી વળે તો ફૂ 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 બધા ફુવારા જ મારી દીધા છે મને તો.
તે દવા મેખાય છે તમને દવા છે?
મેકાય છે.
દવા તો નહીં મેકાતી,
એ તો
જવા તો નહીં
આ તો
નહીં મેકાતી દવા.
મેકાતી, દૂધીનો બિહાર હારો
ખોટો બોલે છે યાર.
મારી વાત સમજો ને, તો દવા સોટી ઉપર સેન્ટ મારી દીધું છે એટલે હાની બે ગાય હોય પછી.
છે.
એટલે ભાઈ આ તો રીશે બોલે છે.
ઉભારો ઉભારો, પેલા અમારે કારભા જોડે વાત કરવા દો, પછી તમારી જોડે વાત કરશું.
કલ લેવા, કલ લેવા.
અલે ગોળ ગોળ મસ્ત દૂધી છે. આ અરે
દૂધી તમે જોઈ, લોબી લોબી ઘણી મોટી છે.
આ જોજો, આ મસ્ત જો દૂધી આમ કુની લવાક છે, લોબી છે.
આ જોજે, આ શેવી છે તો સાપ.
લોબી લોબી મસ્ત છે ને દૂધી.
આ આવી ખવાય, આવી ખવાય? આ શાપ તૂટી જાય છે.
એક તો હારો પડે ઈમો તો તાર.
પણ આવો ભાવ
એ તો તૂટેલી વતાઈ છે, આ તો ખાલી પેલે તોડવા નહીં, મફત નહીં આવતી કોઈ મફત.
તમને ભાવ ના મળે એ તો.
એક એક ના હો હો રૂપિયામાં જાય છે. અને ભાવ સારો આવતો હતો આ શું કે તો નહીં લે પાછા. ઓહો
હું બીજું હેતર બતાવું છું, કોના ના લેવા આવી. હેડો બીજી લી બતાવું છું.
હોળ વીઘામાં છે, તમારે જેટલી લેવી એટલી મળી જાય પાછી.
હાલો, માનતો નથી. હેડો, હું અસલ દૂધી બતાવું છું.
ભાઈ
અસલ હાલો.
અને હું તારા હું સપના
એટલે તો હુકા પથારી ગોળ કોક ઘરા ગયા હોય તો ભાઈ આ ઘરા ગયા છે તો હું યાર બધું માથાકૂટ કરે છે તું.
તે તાર ખબર છે કે મને કિલો દૂધી આલી નથી તો સેવા લઈ જાય વેપારી પછી.
એ તો સમજ છું હેડ ને આમાં.
ના, મને દૂધી આલવી જ પડશે પાછી.
હા દૂધી એક બે આલી દે હું એમાં હું તાના
એક બે સાલતી હશે શેઠ ઘરે વાટ બતાવીને આવ્યો છું. મારે 20 કિલો જોશે પાછી દૂધી.
એટલે બધી હું માફી ખેતું ઘેર.
તો મજૂરી થાય ને, હું હાલ ભાવ કરાવું છું, તમારો ભાવ એવો મળે છે, ગાડીઓ ગાડીઓ 10-15 ગાડીઓ ભરાઈ જાય એમાં હાલમાં.
હારું હેડ લઈ જજે, હેડ જે હેડ, પણ કોક કરવું પડશે તને આમાં. ભાવ હારો મળતો તો આલી દઈએ આપણે, એવું કશું નહીં.
દૂધી તો બહુ મોટી છે હો,
દૂધીનો હારી છે અને આ બિહાર હારો છે, દૂધી તો
હા ભાઈ, આ
બહુ મોટી છે.
લોબી લોબી છે.
ભાગમાં બધી હારી છે તે તાર મસ્ત છે પાછી.
આ લોબી લોબી દૂધી છે હો.
આ ગોળ ગોળે છે પાછી, લોબી લોબી છે.
ગોળ ગોળ છે, એમ થાય છે, બોટેંગળો છે, ગાજર બધું છે. અને ભાવ તમારો જબ્બર મળશે. મુંબઈ, અમેરિકા બધા ગાડીઓ તો ભરી દો.
ના, અમારે તો બે ગાડીઓ ભરવાની છે, સીધી કંપની જવા દેવાની છે.
અને બે ની હું 15 ગાડીઓ ભરી દો, પણ અરે ભાવ તમને જબર મળશે પાછો.
અરે લોકો એક વાર કાહત ખુશ થઈ જાય એમ તો પાછા.
કિલોના 200 રૂપિયા.
હાનો હાનો કાલુબા, તમે કાલ મજૂર વેને લેજો, અમે કાલ ગાડી લઈને ભરવા આવશું.
બે આઈસર ભરવાનો છે, બે આઈસર.
બે હાથે થયો.
હા બે હસા તો ત્રણ હસા લઈ જજો તો તારો વાંધો નહીં, પણ ભાવ હારો આલજો પણ.
એ તો અમે વેણી નાખશું, વેણી નાખશું અમે તો.
હા તો તમે વેને લેજો જો નહીં, અમે કાલ આવી જઈશું, બરાબર?
હા હારું હારું,
સારું હાલો ચલો.
અને થોડી થોડી પડી છે તે પછી લઈ જઈએ તાર
હા હા હારું, હા
હા
પાછી.
ભાવ 200 રૂપિયા હો
અમે જઈએ છે.
એ હારું. હા
મણના.
સારું, હળો તાન.
લે, અને આવતો ના પાછો લે, 20 કિલો છે.
બગડેલી જ નહીં હાલી પાછી.
હું હા મફતનું ખાવું છે પાછું બગડેલું બગડેલું કુણી લવાક છે, મસ્ત હારી હારી તોડી નાલી છે.
સારું, પણ આ હું કહું છું, મને રોજ પાછી કિલો કિલો તો આલવી પડશે પાછી.
હારું આવજે તો બે દાડા શેડી.
ઓ પાછો નકર ઘરાક એક દાડા સોટવાડી નાખો પાછો.
કેવા આયા છે ખબર પડી જાય કા? તો તાન હતા મૂળભાની બુદ્ધિ. આમાં હાલ આમાં હાલતા જ નતા. 20 કિલો આલવી પડી કે ના આલવી પડી? કિલો માંગતો તો 20 લઈ હેડ્યો છું. હડો, 2 દાડા સુધી શાક કરવા થા. જોવા દે મન તો તાર.
જતો રહ્યો, 20 કિલો દૂધી મારી લઈ ગયો. આ એક બે આલી હોત તો સારું હતું. આ મૂળિયું જા, ડોશી બોશીને પેટમાં દુખાવા જા તું તાર. હા, દુખાવો થઈ જાય તો કહેજે મને, મફતની લઈ ગયો છું પણ ભગવાન થઈ જાય ના તો કહેજે પાછો.